ભારતીય વાયુસેનાના ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશભરમાં ખુશીનો માહોલ સર્જાયો છે, ત્યારે જામનગરના હાલાર માજી સૈનિક મંડળે મીઠાઈ આપી ખુશી વ્યક્ત કરી હતી. સાથે જ યુદ્ધ જેવી સ્થિતિમાં ફરી સરહદે લડવા માટે મંડળના બારસો જેટલા જવાનો સેવા માટે તત્પર અને તૈયાર હોવા અંગે જણાવ્યું હતું. એર સ્ટ્રાઇકથી દુશ્મનોને સૈનિકોએ વળતો જે જવાબ આપ્યો છે તેને લઈને નાગરિકોમાં ખુશી અને ગર્વનો માહોલ છવાયો છે.
આજે જે વહેલી સવારે મોદી સાહેબના માર્ગદર્શન નીચે જે આપણી ડિફેન્સે, એટલે કે એરફોર્સે જે એર સ્ટ્રાઇક કર્યું, એમાં પાકિસ્તાન જે અધિકૃત કાશ્મીર હતું એના સો કિલોમીટર એરિયામાં ઘૂસી અને મિસાઇલથી હુમલો કર્યો અને જે જૈશ મોહમ્મદ, હિઝબુલ મુજાહિદ મુજાહિદ્દીન અને લશ્કરે તોયબાના જે ઠેકાણા હતા જે ઉગ્રવાદીઓના, એના ઉપર જે એર સ્ટ્રાઇક કરી અને જે મિસાઇલથી હુમલો કરી એનો નેસ્ત નાબૂદ કરી દીધું. અને જે પાકિસ્તાનની જે ગોદમાં આ ઉગ્રવાદીઓ જે પડતા હતા એને આજે નાબૂદ કર્યા છે. અને ખરેખર આ જે ભારતની જનતા છે, હિન્દુસ્તાનની જનતા છે, એ ખૂબ ખુશ થઈ. આજે અમે જામનગર માજી સૈનિક મંડળે પણ અમે જે પેડા વેચી અને મોં મીઠા કર્યા અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માન્યો અને એને અભિનંદન આપી, અભિનંદન અમે પાઠવ્યું છે કે આવી ક્યારેય પણ અમારે જે જામનગર જિલ્લાના માજી સૈનિકોની જરૂર પડશે તો અમે ખંભો અરે ખંભો મિલાવી અને દેશના સુરક્ષા માટે, મા ભૌમની રક્ષા કાજે અમે તૈયાર જ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.